જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સાહસી કન્યા. ચિત્તોડના મહારાણા એવા લક્ષ્મણસિંહના મોટા પુત્ર અરિમર્દન, જે યુવરાજ હતો, અને એકવાર સાથીઓની સાથે એ જંગલની અંદર શિકાર કરવા માટે નીકળી જાય છે. પોતાના ઘોડાઓ ઉપર એ એક સુવર એટલે કે જંગલી ભૂંડની પાછળ પડે છે અને એ જંગલી ભૂંડ એ એક ખેતરની અંદર ઘૂસી જાય છે. ખેતરની અંદર બાજરો ઊભો હતો, ત્યાં જઈને ઘોડાઓ ઊભા રહે છે. એ સમયે ખેતરનું ધ્યાન એક કન્યા રાખી રહી હતી. કન્યા ખૂબ નીડર હતી. એ તરત ત્યાંથી બૂમ પડે છે, ઊભા રહેજો. પોતાના એ માછડા ઉપરથી નીચે ઉતરે છે અને આવીને કહે છે કે શા માટે તમે આ ખેતરની અંદર આવો છો? તો કહે છે કે એક જંગલી ભૂંડ આ બાજરાની અંદર ઘૂસી ગયું છે, એ અમારો શિકાર છે. ત્યારે કન્યાએ કીધું, ચિંતા ન કરો, તમે ઊભા રહો, હમણાં એ ભૂંડને મારીને હું લઈ આવું છું. પેલા યુવરાજ અને સાથીદારો નવાઈ લાગી કે આ કન્યા શું ભૂંડને મારી શકે? છતાં એ જાણવા માટે તે ઊભા રહી જાય છે. પેલી કન્યા ડુંડાને એક બાજુ કરી અને બાજરાની અંદર ઘૂસી જાય છે. થોડી જ વારની અંદર પેલા જંગલી ભૂંડને મારી ઢસડી અને રાજકુંવરની સામે હાજર કરે છે. લ્યો, આ તમારો શિકાર, લઈ જાઓ, મારા ખેતરને નુકસાન ન થવું જોઈએ. અરિમર્દન જોતો જ રહી જાય છે કે આ કન્યાએ ભૂંડને માર્યું એના એકલા હાથે. એટલે કહે છે કે તમે ખૂબ સાહસનું કામ કર્યું, અત્યારે મારી પાસે કોઈ એવી વસ્તુ નથી કે હું તમને ઇનામમાં આપી શકું. ત્યારે પેલી કન્યાએ કીધું કે મારે કોઈ ઇનામની જરૂર નથી, તમે છે ને ગરીબ લોકો ઉપર દયા ભાવના રાખજો, એ જ મારી ઇનામની કિંમત છે, મારા સાહસની કિંમત છે. એમ કહી એ દીકરી ફરી વખત પોતાના માચડા ઉપર ચડી જાય છે અને ખેતરનું ધ્યાન રાખવા લાગે છે. આ બાજુ રાજકુમાર અને સાથીઓ નદી કિનારા ઉપર નીકળી પડે છે. એવામાં જ એક જોરદાર પથ્થર આવે છે અને એક સાથીદારના ઘોડાને વાગે છે. પથ્થર વાગવાની સાથે એ ઘોડાનો પગ ભાંગી જાય છે અને જમીન ઉપર પડી જાય છે. આથી વિચારે છે કે આટલો બધો જોરથી આ પથ્થર કોણે માર્યો હશે? ત્યાં પેલી કન્યા આવે છે અને માફી માગે છે કે મેં પક્ષીઓને ઉડાડવા માટે પથ્થર માર્યો હતો, પરંતુ આપના ઘોડાને વાગી ગયો, મને માફ કરજો, મારથી એ ભૂલથી પથ્થર વાગી ગયો. રાજકુમારને નવાઈ લાગે છે કે એક હાથથી ફેંકેલો પથ્થર ઘોડાનો પગ ભાંગી નાખે, એમના હાથમાં ગજબ શક્તિ છે. અને સાંજ પડતા રાજકુમાર અને સાથીદારો પોતાના ઘર તરફ આવવા નીકળે છે. એ જ સમયે પેલી કન્યા પણ પોતાના ગામમાં આવવા માટે નીકળી પડે છે. માથા ઉપર દૂધની માટલી છે અને બે હાથમાં ભેંસને બાંધેલી રસ્સી લઈને ચાલી આવે છે. એ સમયે રાજકુમાર ત્યાંથી નીકળે છે. તેમના સાથીદારને મજાક કરવાનું મન થાય છે કે પેલી જે કન્યા જાય છે તેમની માટલી પાડી દઉં અને ધક્કો મારું.
એની વાત, એનો ઈરાદો પેલી કન્યા સમજી જાય છે. પોતાના હાથમાં રહેલી રસ્સી, એ દોરડી એવી રીતે ઘોડા ઉપર ફેંકે છે કે ઘોડાનો પગ એમની અંદર ફસાઈ જાય છે અને ઘોડાનો પગ તૂટી જાય છે અને અસવાર સાથે એ ઘોડો પડી જાય છે અને પેલાનો ઈરાદો કામમાં નથી આવતો. આથી રાજકુમારને એ કન્યા ઉપર ખૂબ ગૌરવ થાય છે કે આવી બહાદુર કન્યા. અને રાજા પોતાના પિતાને જઈને કહે છે કે આ એક બહાદુર કન્યા આપણા રાજ્યની અંદર છે. તપાસ કરતા ખબર પડે છે એ પણ એક ક્ષત્રિય કન્યા હતી. આથી અરિમર્દન તેમની સાથે લગ્ન કરે છે અને આ વીર કન્યા એ ચિત્તોડની અંદર આવે છે અને એ વીર રાજાનું સિંહાસન શોભાવે છે અને એના કુખેથી વીર એવા રાણા હમીરજીનો જન્મ થયો હતો. આમ વીર માતા પિતાના પુત્ર હંમેશા વીર બને છે.